જી, આપનો પરિચય?
મારું નામ રવિન્દ્રભાઈ અરવિંદભાઈ મકવાણા છે અને હું દાવડા ગામમાં સરપંચ તરીકે ફરી એક વખત નિમણૂક મારી થઈ છે. મારી ગામની જનતાનો હું આપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર એમનો માનવા માગું છું, કારણ કે દાવડા ગામની જનતાએ મને અનહદ પ્રેમ આપી, વોટ આપી મને ફરી એક વખત સરપંચમાં વિજય બનાવ્યો છે. ત્યારે આજે દાવડા ગામનો હું ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આપ સરપંચ પછી ચૂંટાયા તો હવે આપ શું કાર્ય કરશો ગામ માટે?
હું સરપંચ પદે ચૂંટાયા પછી મારા ગામની જનતાને જે પાણીનો પ્રશ્ન છે, જે સફાઈનો પ્રશ્ન છે, જે અત્યારે ગામમાં સ્વચ્છતા નથી, એ તમામ દૂર કરવા માટેના પ્રયાસો કરીશું. બીજું કે સ્કૂલની અંદર જે કંઈ અમારા સરપંચના હોદ્દા પ્રમાણેની જે કંઈ વ્યવસ્થા થતી હશે એ એને પરિપૂર્ણ કરવા માટે અમે સજ્જ રહીશું. અને હું આશા રાખીશ કે મારી સાથે મારી તમામ બોડી પણ મને સાચું કાર્ય કરવામાં સાથ ને સહકાર આપશે એ અપેક્ષા સાથે હું મારી ગામજનોની આજે એક અપેક્ષા પૂર્ણ કરવા માટે જ્યારે મને ફરી એક વખત ચૂંટણી બાદ ચૂંટણીમાં વિજય બનાવે છે, ત્યારે હું અને મારી પંચાયતની બોડી તમામ સારું કાર્ય કરીએ એ માટે સજ્જ રહીશું. અને ગામને એક સંદેશ પણ આપવા માગું છું કે તમે પણ આવો, સૌ મળીને ગામનો વિકાસ કરીએ અને સૌ સાથે મળી અને ગામને સ્વચ્છ બનાવીએ અને ખૂબ ખૂબ સારી પ્રગતિ ગામ પણ કરે અને મોડલ દાવડા ગામ બનાવીએ એવી મારી ગામને પણ અપેક્ષા છે. એમાં મને સહભાગી બનજો. અસ્તુ.